નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને ફેસબુક પેજમાં પણ તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવા શેર વિશે વાત કરવાના છે તો જે ત્રણે ત્રણ શેરમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને સાથે જ એક્સપર્ટ જણાવી રહ્યા છે કે આ ત્રણ શેરમાં તમને લાંબા ગાળે સારી એવી કમાણી પણ થઈ શકે છે. તો આ કયા ત્રણ શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ આ ત્રણ શેરમાં શું સૂચવ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા શેર શોધી રહ્યા હો રોકાણ માટે લાંબા ગાળાના, તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે અથવા પછી તમે ઓનલાઈન જાતે પણ રિસર્ચ કરી શકો છો, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો વિડીયોને હાઈપ પણ કરી દેજો અને શેર બજાર અને જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ કોઈ કોઈ કંપનીનો શેર ભવિષ્યમાં વધશે કે ઘટશે તે અંગે માહિતીને નિષ્ણાતો દ્વારા કે તેના ડેટા અને ચાર્ટ દ્વારા આપવામાં આવતા સ્ટોકને ફોરકાસ્ટ કહે છે. જો તમે કોઈ પણ શેર ભવિષ્યમાં કેટલો વધશે કે તે ઘટશે તે જાણવા માંગો છો તો આપણે આ શેરના ફોરકાસ્ટ વિશે આજે આપણે માહિતી જોઈશું. આજે આપણે ત્રણ એવા શેર વિશે માહિતી જોઈશું જેમાં doctor Reddy's laboratory, J S W અને આઇનોક્સ વિન્ડના શેર સામેલ. સૌથી પહેલા ડોક્ટર રેડ્ડીસ લેબોરેટરીના શેર વિશે વાત કરીએ તો અત્યારે હાલ આ શેર ઓગણીસ અગિયારસો સત્તાણું રૂપિયા ઉપર છે, જ્યારે શેરની ટાર્ગેટ પ્રાઇસ તેરસો ને ત્રણ રૂપિયા આપવામાં આવી છે. અહીં ઓગણચાલીસ જેટલા એનાલિસ્ટ એનાલાઇઝ કર્યું છે કે જો આ શેર વધે તો એમાં તેત્રીસ ટકાનો મોટો ઉછાળો આવે અને સોળસો રૂપિયા સુધી તેનો ભાવ આવી શકે છે. તેમજ જો આ શેર ઘટે તો સત્તર ટકા સુધી ઘટી નવસો નેવું રૂપિયા ઉપર આવી શકે છે. હવે આ શેર ખરીદવો કે વેચી દેવો એ જોઈએ તો એક્સપર્ટ શું કહે છે એ પણ આપણે જોઈએ. આ શેર ઉપર ચાલીસ એક્સપર્ટ પોતાની રાય આપે છે, તેમાંથી અગિયાર એક્સપર્ટ તેને સ્ટ્રોંગ બાય તેમજ અન્ય બે પણ બાય અને તેર એક્સપર્ટ આ શેરને હોલ્ડ રાખવાનું કહી રહ્યા છે, જ્યારે આઠ એક્સપર્ટ તેને સ્ટ્રોંગલી સેલ કરવાનું હતું, બીજા છ એક્સપર્ટ આ શેરને સેલ કરવા કહી રહ્યા છે. જો આ બધામાં બાય અને હોલ્ડ માટે વધારે એક્સપર્ટ રાય આપી રહ્યા છે કે આ શેરમાં ખરીદીની સલાહ અને હોલ્ડ કરવાની સલાહ વધારે એક્સપર્ટ આપી રહ્યા છે ચાલીસમાંથી. પછી મિત્રો, આપણે વાત કરીએ JSW infrastructure લિમિટેડના શેર વિશે. હાલ આ શેરની પ્રાઇસ બસો નેવ્યાસી રૂપિયા છે, તેની ટાર્ગેટ પ્રાઇસ ત્રણસો તેત્રીસ રૂપિયા આપવામાં આવી છે. ત્યારે આ શેરના એક વર્ષના અંદાજ મુજબ પંદર એનાલિસ્ટે પોતાની રાય આપી છે. આથી જો શેર વધે તો તેની મૂળ કિંમતથી છત્રીસ ટકાના ઉછાળા સાથે સીધો ત્રણસો પંચાણું રૂપિયા ઉપર પહોંચી શકે છે. પણ જો આ શેર ઘટે તો ચાલીસ ટકાના મોટા ઘટાડા સાથે સીધો બસો એકસો બોતેર રૂપિયા ઉપર આવી શકે છે. આ શેરને ખરીદવા કે વેચવા અંગે એક્સપર્ટ શું ચલાવે છે એના વિશે આપણે માહિતી જોઈએ. આ શેરમાં પંદર એક્સપર્ટ પોતાની રાય જણાવે છે, જેમાં મોટાભાગના આઠ એક્સપર્ટ બીજા ત્રણ એક્સપર્ટ સાથે એટલે કે અગિયાર એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે, જ્યારે એક એક્સપર્ટ આ શેરને હોલ્ડ અને બીજા ત્રણ એક્સપર્ટ શેરને સ્ટ્રોંગલી સેલ કરવાનું જણાવી રહ્યા છે. એટલે કે આપણે વાત કરીએ તો પંદરમાંથી બાર જેટલા એક્સપર્ટ આ શેરને ખરીદીની સલાહ આપી રહ્યા છે અને ત્રણ ખરીદ વેચવાની સલાહ આપી રહ્યા છે. પછી મિત્રો ત્રીજો શેર છે આઇનોક્સ વિન્ડનો. આ શેરની હાલની પ્રાઇસ એકસો પંચાવન રૂપિયા છે અને તેના ટાર્ગેટ પ્રાઇસ એકસો ત્ર્યાસી રૂપિયા આપવામાં આવ્યો છે. આ શેર જો ભવિષ્યમાં વધે તો સીધો બત્રીસ ટકાના ઉછાળા સાથે બસો છ રૂપિયા ઉપર પહોંચી શકે છે. પણ અહીં જોઈએ તો એક્સપર્ટ તેના ઘટાડા અંગે કંઈ જણાવ્યું નથી. હવે આ શેર ખરીદવું કે હોલ્ડ કરવો એ અંગે એક્સપર્ટ શું જણાવે છે એ આપણે જોઈએ. આ શેર પર પાંચ એક્સપર્ટ પોતાની રાય આપે છે, જેમાં પાંચે પાંચ એક્સ્ટ્રા એક્સપર્ટ સ્ટ્રોંગલી બાય કરવાની રાય આપી છે અને કોઈ પણ આ શેરની ખરીદ સેલ કરવાની સલાહ નથી આપતા. તો મિત્રો આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરીએ જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. લાંબા ગાળા માટે જો તમે આ શેરોમાં રોકાણ કરો તો તમને ચોક્કસપણે ફાયદો થઈ શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.